સોનગઢ નગરપાલિકા દ્વારા વિપક્ષને કરોડો રૂપિયાના વિકાસના નામે કરવામાં આવેલા ખર્ચોનો હિસાબ તેમજ ઠરાવની નકલ આપવામાં નહીં આવતા બાનુબેન પઠાણ તેમજ નાસિર બશીરભાઈ શેખ દ્વારા પ્રાદેશિક કમિશનરને ફરિયાદ કરવામાં આવી અને કાયમી ચીફ ઓફિસર નિમણૂક કરવામાં માંગ કરાઈ. બાનુબેન સાબાસ ખાન પઠાણને channel વતી પૂછવામાં આવ્યું ત્યારે જણાવ્યું કે સોનગઢ પાલિકા વોર્ડ નંબર છ માંથી સતત બે ટર્મથી મારા મત વિસ્તારમાંથી ચૂંટાયેલા પાલિકા સભ્ય છું. સોનગઢ નગરપાલિકામાં હું અને મારા સાથી પાલિકા સભ્ય નાસિર બશીર શેખ વિરોધ પક્ષના સભ્ય તરીકે કાયદેસરની ફરજ બજાવી રહ્યા છે. તાપી જિલ્લામાં આવેલા સોનગઢ નગરપાલિકા દ્વારા નગર વિકાસના કામોમાં કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે. જોકે વિકાસના કામોની ફાળવણી બાબતે મારા વોર્ડ નંબર છ માં ભેદભાવની નીતિ અપનાવવામાં આવી રહી છે. છેલ્લા દસ વર્ષથી અમારા વિસ્તારમાં પૂરતા પ્રમાણમાં વિકાસ કામો કરવામાં આવ્યા નથી અને વોર્ડ વિકાસની કામોથી વંચિત રહેવા પામ્યા છે. હકીકત છે, પાલિકા શાસક પક્ષ દ્વારા બહુમતીના જોરે વહીવટ અને ગેરવહીવટના બિલો પાસ કરી લેવામાં આવે છે એવું મને લાગે છે. ત્યારે સોનગઢ પાલિકા સભ્ય તરીકે નગરપાલિકાની આવક અને જાવક પર પૂરતું ધ્યાન રાખવાનું એ મારી ફરજમાં આવે છે. વધુમાં હાલમાં પાલિકા ઇન્ચાર્જ ચીફ ઓફિસરે ભરોસો ચલાવવામાં આવતી હોવાથી લોકોના કામ બાબતે તેમજ ફરિયાદ સાંભળનાર જ કોઈ ન હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે. સોનગઢ નગરપાલિકાના દ્વારા કેટલાક કામોમાં મનસ્વી પદ્ધતિ અજમાવવામાં આવતી હોય છે તેમજ કેટલાક બિનજરૂરી કામોના ઠરાવ કરવામાં આવતા હોવાની શક્યતા છે. પાલિકા બાંધકામ, આરોગ્ય અને પાણી પુરવઠા સહિત વિવિધ કામ વિભાગના કામ કરનાર એજન્સી દ્વારા ગત વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસમાં કરોડો રૂપિયાના ખર્ચે મૂકવામાં આવ્યા છે અને તે પણ પાસ કરી દેવામાં આવ્યા છે. હાલ વર્ષ બે હજાર પચીસ બે હજાર છવ્વીસમાં આવા કોઈ ખોટા કામો કરનાર શંકાસ્પદ એજન્સી દ્વારા કરવામાં ન આવે તે માટે અમો દ્વારા અવારનવાર વિકાસ કામ બાબતની લેખિત ફરિયાદ કરી છે અને તેની માહિતી માંગી છે. આમ છતાં હજી સુધી લેખિતમાં અરજી કરી પાલિકા પાસે વિગત માંગી હતી, જે મને આપવામાં આવી નથી. સાદિક પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.